મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર કરીએ તો આઈએએસ આઈપીએસ અધિકારીઓ અંગે સૌથી મોટા સમાચાર. પૂજા ખેડકર વિવાદના પડઘા હવે ગુજરાતમાં પણ પડ્યા. વિકલાંગ કોટા હેઠળ નોકરી મેળવનારાનો થશે મેડિકલ ટેસ્ટ. બે હજાર નવથી લઈને બે હજાર ત્રેવીસમાં નિમણૂક થઈ હશે તેવા આઈએએસ તપાસના દાયરામાં. વિકલાંગતા સર્ટીની ચકાસણીમાં ગુજરાતના આઈએએસનો પણ સમાવેશ. ગુજરાતના ચારથી પાંચ અધિકારીઓ તપાસના સ્કેનરમાં. આઈએએસ, આઈપીએસ, આઈએફએસ અધિકારીઓ તપાસના દાયરામાં. કેન્દ્રીય કક્ષાએ યુપીએસસી તથા ડીઓપીટી કરી રહી છે તપાસ. વધુ વિગત મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, આઈએએસ આઈપીએસ અધિકારીઓ અંગે મોટા સમાચાર મળી રહ્યા છે, આ સંદર્ભે વધુ શું વિગત?
જી, જે પ્રકારે પૂજા ખેલકરનો સમગ્ર વિવાદ જે છે તે સામેલ થયો અને તે જ મુદ્દાને લઈને સમગ્ર દેશની અંદર બે હજાર નવથી બે હજાર ત્રેવીસ વચ્ચે વિકલાંગતાના કોટાના આધારે જે આઈએએસ અધિકારીઓ બન્યા છે તેમના મેડિકલ ફિટનેસ ટેસ્ટ જે છે તે ફરીથી લેવામાં આવશે તે પ્રકારની માહિતી જે છે તે મળી રહી છે. અને ગુજરાત કેડરની અંદર પણ પાંચથી છ જેટલા આ પ્રકારના આઈએએસ અધિકારીઓ છે કે જે વિકલાંગતાના કોટાના આધારે આઈએએસ બન્યા છે અથવા તો આ પ્રકારનું સર્ટિફિકેટ તેમને આઈએએસ પરીક્ષા વખતે એટલે કે યુપીએસસી બાદ યુપીએસસીની અંદર રજૂ કર્યું છે, તો તેમના પણ મેડિકલ ટેસ્ટ થશે તે પ્રકારની માહિતી મળી રહી છે. જે નામો હાલ સામે આવ્યા છે તેમાં સંભવિત નામોમાં બે હજાર સાત બેન્ચના ઉદ્યોગ કમિશનર, હાલના ઉદ્યોગ કમિશનર સંદીપ સાંગલે, ગીર સોમનાથ જિલ્લાના ડીડીઓ તરીકે ફરજ બજાવતા બે હજાર અઢાર બેન્ચના સ્નેહલ ભાપકર, આ ઉપરાંત બે હજાર તેર બેન્ચના આઈએએસ અધિકારી અને હાલ ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપનીના એમડી મનીષ કુમાર બંસલ જે મેડિકલ ફિટનેસ ટેસ્ટ તેને આપવાની છે, એટલે કે વિકલાંગતાના કોટાની અંદર તેઓ આઈએએસ બન્યા છે તેવા નામો છે. આ ઉપરાંત દાહોદમાં પ્રોબેશનલ આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે ફરજ બજાવતા બે હજાર બાવીસ બેન્ચના અમોલ અવાંટે જે આઈએએસ અધિકારી છે તેનો પણ સંભવિત રીતે ફરીથી મેડિકલ ટેસ્ટ થશે. ભારત સરકારની અંદર હાઉસિંગ મંત્રાલયની અંદર જોઈન્ટ સેક્રેટરી તરીકે ફરજ બજાવતા બે હજાર છ બેન્ચના રવિકુમાર અરોરા જે છે, જે પણ ગુજરાત કેડરના છે. આ ઉપરાંત Sabarkantha Himmatnagar professional assistant collector તરીકે ફરજ બજાવતા બે હજાર વીસ બેન્ચના જયંત કિશોર મંકાલે આઈએએસ અધિકારી છે, જેમના મેડિકલ ટેસ્ટ ફરી કરવામાં આવશે તે પ્રકારની માહિતી મળી રહી છે. યુપીએસસી અને ડીઓપીટી તરફથી સમગ્ર દેશની અંદર બે હજાર નવથી બે હજાર ત્રેવીસ સુધી જે આઈએએસ અધિકારીઓ વિકલાંગતાના કોટાના આધારે આઈએએસ તરીકે સિલેક્ટ થયા છે તેમના ફરીથી મેડિકલ ટેસ્ટ કરવાનું નક્કી કર્યું છે અને તેની અંદર ગુજરાતના પણ પાંચથી છ જેટલા આઈએએસ અધિકારીઓનો સમાવેશ થાય છે કે જે પણ વિકલાંગતાના કોટાના આધારે આઈએએસ બન્યા છે તેમના ફરીથી મેડિકલ ટેસ્ટ થશે. તેમના વિકલાંગતાના જે પણ તેમને દર્શાવી છે તે છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવશે અને સંભવિત રીતે અમદાવાદ સિવિલ હોસ્પિટલ અથવા તો એમ્સની અંદર આ ફિટનેસ ટેસ્ટ કરવામાં આવે તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે.
જે નિકુંજ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, વધુ વિગત મેળવીશું આપની પાસેથી.